બન્યો છે આ મંદિરની અંદર?
ચોરીથી
હમ ક્યારે થઈ?
આજ રાત ત્રીજી રાત્રિ ત્રી રાત્રિ
હમ કેટલા પૈસા લઈ ગયા?
કેટલા પૈસા?
શું તોડ્યું છે?
હજારથી પંદરસો દોન પેટીમાં હજારથી પંદરસો અંદાજ.
હમ
ત્રીજી વાર બનાવ બન્યો.
ત્રીજી વખત બનાવ બન્યો.
આજે રાતે લગભગ ત્રણેક વાગે ચોરી થઈ. કોઈ અજાણ્યો તસ્કરો આવી અને આ મંદિરમાંથી ચોરી ગયેલ છે. લગભગ ત્રણેક હજાર રૂપિયાનો કે પંદરસો આસપાસ એટલા હશે, એટલા ચોરી ગયેલ છે. એની પહેલાં પણ એક સોસાયટીમાં મંદિર તૂટ્યું મહારાજનું, એમાંથી કોઈક પૈસા લઈ ગયા છે.
મહારાજનું.
પછી એક બીજું ખેતરપાળનું મંદિર આવેલ છે, અહીંયાથી ચોરી થઈ છે.
છેતરપાલનું.
અને આ મંદિરમાં પણ વારંવાર લગભગ બેથી ત્રીજી વાર ચોરી થઈ છે, બરાબર. એટલે લોકોને હવે કેવી રીતનું સલામત રહેવું, બરાબર છે, એ વિચાર કરી રહ્યા. એમાં ખરેખર પોલીસની માગણી છે કે આ ચોરોને જલ્દી પકડે એવી અમારી માગણી છે.
ભાભરમાં દિન પ્રતિદિન તસ્કરોનો તસ્કાર વધી વધી રહ્યો છે અને તેમાંય જ્યાં લોકોની ધાર્મિક આસ્થા સંકળાયેલી છે એ મંદિરો મંદિરો હવે સલામત રહ્યા નથી, કારણ કે એક અઠવાડિયામાં અલગ અલગ મંદિરોમાં ચોરીઓ થઈ છે. પોલીસ હજુ સુધી મંદિર મંદિરની ચોરીઓનો એક પણ ભેદ ઉકેલી શકી નથી, જેને લઈને લોકોમાં પોલીસની કામગીરીને લઈ અનેક સવાલો ઊભા થયા છે. એવું પણ કહી શકાય કે ભાભરમાં તસ્કરો ગેલમાં અને પોલીસ ઊંઘમાં. કાંતુભા રાઠોડ, બનાસકાંઠા, ભાભર.